હેલો મારી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા રેસીપી વિડીયોમાં. આજ હું તમને એક નવી રેસીપી શીખવાડવાની છું. શિયાળાનો રાજા એટલે કે અડદિયા પાકની રેસીપી કઈ રીતે બનાવવી તે શીખવીશ. મિત્રો અને મારી બહેનો, આ વિડીયો થોડો મોટો થશે તો ફૂલ વોચ કરજો, હું તમને વિગતવાર બધું બતાવીશ. તો વિડીયોને શરૂ કરીએ.
હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે મારે અડદિયાની રેસીપી લઈને આવી છું, તો જોઈ લ્યો તમે અડદિયામાં શું શું જોઈએ તમને આજે બતાવીશ અને બનાવતા શીખવાડીશ. જોઈ લ્યો, પાંચસો ગ્રામ લોટ છે અડદનો, અડદની દાળનો લોટ છે. આવી રીતે કકરો આવે છે, જોઈ લ્યો. પાંચસો ગ્રામ લોટ છે, ચારસો ગ્રામ ઘી છે, અઢીસો ગ્રામ ખાંડ છે, કાજુ બદામના ટુકડા સો ગ્રામ કાજુ અને સો ગ્રામ બદામ લીધી છે, બે ચમચી અડદિયાનો લોટ, અડદિયાનો મસાલો છે અને અડધો વાટકો ગુંદ છે, ગુંદર ના એક વાટકી દૂધ અને ઘી લીધું છે. એમાં મોણ નાખવા માટે એ આપણે ગરમ કરી લેશું. તો જો તમે આ રીતના થોડું ગરમ કરી લેવાનું, દૂધ અને ઘીને બેને મિક્સ કરીને. બે ચમચી ઘી છે અને અડધી વાટકી દૂધ છે, નાની વાટકી. ત્રણ ચમચી સમજી લો ને, ત્રણ ત્રણ ચમચી દૂધ છે ને બે ચમચી ઘી છે. એ આવી રીતે આપણે થોડું ગરમ કરી લેવાનું છે. ગરમ થાય એટલે આપણે લોટમાં લઈ લેવાનું, એને મોણ દઈ દેવાનો લોટની અંદર. જોઈ લ્યો, આમ થોડું ગરમ થાય ને એટલે લઈ લેવાનું, બહુ ગરમ નથી કરવાનું એને. આ રીતનું ગરમ થાય ને એટલે જો આ રીતના તે પછી આપણે લોટને મિક્સ કરી લેવાનો છે. હમણાં ગરમ છે એ એટલે ધ્યાન રાખવું તમારે, ચમચીથી હલાવી લેવું તમારે આ રીતના. જોઈ લ્યો તમે, આ રીતના મોન દઈ દેવાનો છે. આ લોટને મોન દેવાઈ ગયો છે, આપણે હવે એને ચારી લેશું. આ રીતના ચાઈનો હોય તમારે એનાથી ચારી લેવાનો. જો કેવી રીતના ચારવાનું, આ રીતના વજન દઈ હાથ ભાર દઈને ચારી લેવાનો છે.
તો આ રીતના ગાંઠા હોય ને એ નીકળી જાય. જોઈ લ્યો, આ તમારે ચરાઈ ગયો છે લોટમાં. આ રીતના મોન દે તો આવી રીતે મોન દેશો ને તમે તો એકદમ દાનેદાર કનીવાળો થશે અડદિયા. ચલો તો હવે જો તો આપણે એના માટે કઢાઈ લઈ લીધી છે. હવે એમાં આપણે ઘી મૂકી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે આ ગુંદર તરી લેવાનો છે પહેલાં. તો આ ઘી ગરમ થઈ ગયું છે તો આપણે ચેક કરી લઉં. થઈ ગયું છે તો આપણે આ ગુંદર નાખી દેવામાં તરવા હતું. ગુંદર તમારે ઓછો વધારે કરી શકો છો. આમાં જાજો વધારે ગુંદર નાખવો હોય ને તો એ નાખી શકો છો તમે. જો આ રીતના તરાઈ જાય, ગુંદર આપણે તરાઈ ગયું છે. આ રીતના નિતારી લેવું. આ રીતના એક પ્લેટમાં કાઢી લેવું. જો આ ગુંદર જો તમારે કેટલું પ્રમાણમાં થઈ ગયો છે, અડધો વાટકો હતો, અડધો વાટકાની એક ડીશ આખી ભરાઈ ગઈ છે. તરસો એટલે આ રીતના થઈ જાય. હવે આપણે તેમાં લોટ ઉમેરી દઈ. તેલ ઘી ગરમ જ છે. તમારે ગેસ ધીરો કરી દેવો, નકર લોટ બળી જશે ને કાચો રહી જશે લોટ. એટલે હાવ ધીરા તાપે અડદિયાનો લોટ શેકવાનો છે. જો આમાં ઘી થોડું ઘટે એમ લાગે છે તો થોડુંક ઉમેરી દેવું. તમારે ઘી આ રીતના જોઈ લેવું. મેં ચારસો ગ્રામ ઘી લીધું હતું, ચારસો તેમ સો ગ્રામ પાછું બીજું ઉમેરે એટલે ટોટલ પાંચસો ગ્રામ ઘી જોઈએ આપણને. પાંચસો અડદના લોટ હારે પાંચસો ઘી જોઈએ. જોઈ લ્યો, ઘી તમારે આ રીતના ચેક કરી લેવું.
જો આ લોટ શેકાઈ રહ્યો છે તો આપણે ઓલા કાજુ બદામ લીધા છે, કાજુ બદામના ટુકડા કરી લઈ ત્યાં સુધી ત્યાં સુધી અમારા સાસુ જરાક જોશે ને કાજુ બદામના ટુકડા કરી લો. જો આ રીતના લીધું છે ચોપર, તમારી પાસે આવું ના હોય તો ખાંડણીમાં ખાંડી શકો છો. આના ટુકડા કરવા હોય તોય તમે ટુકડા કરી શકો છો. અમારા મારા સસરાને દાંત નથી એટલે ખવાય ચવાય નહીં ને એને, એટલે આ રીતના કરવું પડે છે. તો તમારે ટુકડા રાખવા હોય તો એ ચાલશે. જો આ રીતના ખમણ થશે. તમારે મોટા ટુકડા રાખવા હોય તો એ તમે રાખી શકો છો. જો તમારા સાસુ લોટ હલાવે છે. થઈ ગયું મમ્મી?
હજી જરીક વાર લાગે છે, દેખાય છે, ધોરી ચાય દેખાય છે. સેજ પાંચેક મિનિટ રાખીએ તો થઈ જાય.
જોઈ લો, લોટ શેકાશે એટલે આ ઘી છૂટું પડવા માંડશે.
રાત જ દેખાય.
હજી થોડો કાચો છે લોટ, થોડોક પંદર એક મિનિટ શેકશે ને એટલે થઈ જશે લોટ. હું તમને બતાવતી રહીશ. જો આ મારા સાસુ છે,
જય શ્રી કૃષ્ણ. હાલો, શિયાળો આવ્યો છે તે કીધું કે અડદિયા બનાવી. હું તો મુહૂર્ત નહોતું કર્યું અડદિયાનું, નકર તો બે વાર ખવાઈ ગયા હોય. પણ મેં કીધું કે આ દિવાળી ગયા, છોકરા ફરવામાં ક્યાંય નવરા નહોતા, તે કંઈ બનાવ્યું નહીં. હવે ઉપરા ઉપર બે ત્રણ વાર કરીને ખાઈ લેવું.
જોઈ લો, ઘરે અડદિયા બનાવવા બહુ જ સહેલા છે. બહારથી આપણે વેચાતા લઈ એના કરતાં આપણે ઘરે બનાવીએ ને એ સરસ બને છે. વેચાતી બહારથી લઈ તો આપને એ તો ખબર નથી કયા ઘીમાં બનાવે છે, કઈ રીતે બનાવે છે. આપણે ઘરે બનાવશું તો એ ચોખ્ખા ઘીમાં બનાવશું ને સરસ રીતે હોય. જો આ બનાવે છે મારા સાસુ છે.
એમાં તો નકરું ઘી જ હોય ને ચીકણા ચીકણા લાગે આપણે.
ને આ તો આપને ખબર છે કે આપણે કયું ઘી વાપર્યું છે, ઘરનું ઘી વાપર્યું હોય, કેવી રીતે આપણે બનાવ્યા છે ને એકદમ સરસ સારી રીતે હોય.
આપણા ઘરનું ઘી જ છે. જો હવે થોડોક રાતો થઈ ગયો કે ને
જોઈ લ્યો, હજી આપણે લોટ આ શેકાય છે, આ રીતનો થયો છે.
જો
હજી પાંચ મિનિટ રાખશું એટલે થઈ જાય આપણો લોટ.
હજી થોડી
આ હવે શેકાવા આવ્યો છે લોટ. થોડોક લાલ રાતું પડતો તે દેખાય ને, લાલ પડતો, એટલે લોટ થઈ જાય તમારે. લોટ શેકાશે લો, હા, ને લોટ શેકાઈ જશે એટલે એમાં તમને ખબર પડી જાય, સુગંધ આવશે એની લોટની શેકાવાની.
સેજ કાચો રહે તો અડદિયા કા ચીકણા લાગે. મસ્ત મીંડી આવવા સુગંધ તો થોડી થોડી તો.
જો ને આ ગુંદરને મેં જરાક આ રીતના ક્રશ કરી લીધો છે, જોઈ લ્યો, દબાવી લીધો છે વાટકેથી. તમારે આખો રાખવો હોય તો એ રાખી શકો છો. મેં આ રીતના થોડોક દબાવી લીધો.
અમારા દાંત વિનાના છે બધા, ચાવી દાંત વિનાના છે તે ચાવી ના હાકે.
અમારા ઘરમાં બધા દાંત વિનાના છે, એટલે ચાવી ના હકે, એટલે થોડોક કર્યું છે એ રીતના.
હા,
એટલે કાજુ બદામનો ભૂકો કરી લીધો છે. બહુ મસ્ત સુગંધ. આ લોટ શેકાઈ ગયો છે તો આપણે એક આમાં કાઢી લઈ વાસણમાં આ રીતના.
બસ જો કેવું મસ્ત દેખાવા માંડ્યું છે.
જો કેવો મસ્ત દેખાય છે, આ રીતનો શેકાવો જોઈ લો.
એમાં ગુંદ નાખ દે,
ના લોટ શેકા લોટ શેકવામાં અમને વીસથી પચીસ મિનિટ લાગી છે.
ગુંદ
તમે સાવ ધીરા તાપે કરજો, ફૂલ ગેસ ઉપર કરશો તો આ લોટ બળી જશે ને લોટ કાચો રહી જશે,
એમાં ગુંદ નાખી દે કે હજી વાર છે.
એટલે ધીરા તાપે કરજો. જોઈ લો, તો આપણે હવે ચાસણી લઈ લઈ છે એની. આના કઢાઈમાં ચાસણી લઈ લેવાની. અઢીસો ગ્રામ ખાંડ લીધી છે અને આ ખાંડ ડૂબે ને એટલું પાણી નાખવાનું છે એમાં. તો તમારા ઘરમાં જે રીતના મીઠું ખવાતું હોય એ રીતના તમે ઓછું વધારે કરી શકો છો. તો આપણે એને આમ ફેર હલાવતા રહીશું, નકર એ નીચે બેસી જશે. એટલે આવી રીતે સખત હલાવતું રહેવાનું ચાસણી તમારે. એક તારની ચાસણી કરવાની છે તમારે. જોઈ લ્યો, તો આપણે ચાસણી થઈ ગઈ છે, જે ચેક કરી લઈએ આપણે. હું તમને બતાવીશ કેવી રીતે ચેક કરવાની છે. આવી રીતે જરીક એક લઈ લેવું, થોડુંક ટપકું જોઈ લેવું.
થોડો અહીંયા લગી. જો તો આપણે એક તારની ચાસણી આવી ગઈ છે. આ રીતના જોઈ લેવાનું.
ગેસ બંધ કરી દે,
આમ એક તારની ચાસણી આવે ને ત્યાં લગી કરવાનું છે.
ગેસ બંધ કરી દે,
જોઈ લે આપણે આ
ગેસ ગેસ બંધ કરી દે ને વધારે જાય.
તો આ ગેસ હવે બંધ કરી દેવો. જો તમારે ચાસણી થોડીક વધારે આવી ગઈ હોય તેમાં થોડુંક દૂધ ઉમેરી દેવાનું લોટમાં. જે આપણે લોટ શેકો છે એમાં બધું નાખીને થોડુંક દૂધ ઉમેરી દેશો ને એટલે થઈ જાય, તમારે રેડી થઈ જાય. ચલો તો આપણે આ કાઢી લે. આમાં ચાસણી ઉમેરી દીધી છે લોટમાં. હવે આ ગુંદર ઉમેરી દેવાનો આપણે જે કર્યો તો એ આ રીતના. પછી આ ભૂકો કર્યો તો કાજુ બદામનો એ લઈ લેવો અને આ અડદિયાનો મસાલો છે એ નાખી દેવો આમાં. આપણે આવી રીતે અડદિયાનું પેકેટ, અડદિયાના મસાલાનું પેકેટ આવે છે એ તમારે લઈ લેવાનું. કરિયાણા ગમે એ કરિયાણાની દુકાનમાં મળી જશે તમને. જોઈ લો. તો આને આપણે હલાવી લેવાનું, બધું ભેગું કરી લેવાનું એના જોડે. આ ગરમ હોય ને તો એ જ નાખી દેવાનું બધી અંદર. આપણો થોડો ગુંદર કાચો રહી ગયો હોય ને એ અંદર થઈ જાય, ચરી જાય. તો જોઈ લો આજે ગરમ છે. થોડે પછી આપણે પછી અડદિયા વારવાના છે. તમે અડદિયા વારતા હોય તો વારી લેવાના, નકર આમાં થોડુંક ઠંડુ થાય ને તે પછી તમારે આના પીસ કરવા હોય તો થાળીમાં પાથરી દેવાનો. અડદિયા વારવા હોય તોય તમે વારી શકો છો. અડદિયા વરાઈને થાળીમાં પાથરીને કરવો હોય તોય હાલે. ઠરી ગયો છે તો આપણે એકમાં તમને વારતાય શીખવાડીશ ને થાળીમાં થોડોક પાથરી લેશું, આપણે થોડા પીસ કરી લેશું. આ રીતના કરી લેવાનું. તમારે પીસ કરવા જોઈ લ્યો. આ રીતના આપણે પ્લેટમાં આ રીતના એક વાટકો લઈ લેવાનું, વાટકામાં થોડું ઘી લગાડી દેવાનું, આ રીતના પાથરી. હવે આને ઠરવા મૂકે છે, પછી પીસ કરીને તમને બતાવું. જો આ રીતના અડદિયા આપણે વારી લેવાના છે. તમારે નાના મોટા જે સાઈઝના વારવા હોય ને એ સાઈઝના વારી લેવાના. આવી રીતે રાખ જોઈ લ્યો.
બદામથી આપણે એને ગાર્નિશ કરી લેવાનું બદામથી. જોઈ લો આ રીતના. તો આપણે બધા તૈયાર છે આપણા અમારા અડદિયા. તો તમારે જોઈ લો. આ રેસીપી મારી તમને ગમી હોય તો લાઈક અને શેર કરી દેજો અને કોમેન્ટમાં કહેજો કેવા લાગ્યા તમને અડદિયા. જય શ્રી કૃષ્ણ.